તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થયેલા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું, કયા કયા વિસ્તારોમાં રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી જોવા મળી, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ, તો કયા વિસ્તારોમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આજે પાવાગઢના વિસ્તારમાં ધોધમાર વરસાદથી પગથિયા ઉપર જે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે, પગથિયા ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો અમદાવાદમાં જે રથયાત્રા યોજાવાની છે તે દિવસે ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો આગામી નવા રાઉન્ડ અને પૂરની શક્યતાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તે અંગેની માહિતી પણ આજના વિડીયોમાં જ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી આવી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પડેલા વરસાદી માહોલ વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના કુલ એકસો ને સિત્તેર તાલુકામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. સૌથી વધારે સુરત શહેરમાં તેર પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો વળી આ ઉપરાંત સુરત જિલ્લામાં પણ મુશળધાર વરસાદ નોંધાયો છે. મિત્રો, સુરતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કામરેજમાં દસ પોઈન્ટ સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો પલસાણામાં પણ આઠ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો. બારડોલીમાં છ પોઈન્ટ છ અને ઓલપાડમાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ચોર્યાસીમાં ચાર પોઈન્ટ ત્રણ, તો સુરત જિલ્લાના માંડવીમાં પણ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ ઉપરાંત ભરૂચ અને નવસારીમાં પણ ત્રણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો તાપી જિલ્લાના વ્યારામાં પણ ત્રણ પોઈન્ટ સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. મિત્રો, વરસાદને કારણે સુરત શહેરનો કોઈ પણ વિસ્તાર એવો ન હતો કે જ્યાં પાણી ના ભરાયું હોય. સુરતના દરેક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. અતિ ભારે વરસાદ વરસતા જિલ્લા કલેક્ટરે શાળાઓમાં રજા પણ જાહેર કરવી પડી હતી.
હવે મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે પાવાગઢથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, પાવાગઢમાં આજે ધોધમાર વરસાદના સમાચાર મળ્યા છે. પાવાગઢમાં ભારે વરસાદ વરસતા પગથિયા પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. મિત્રો, ધોધમાર વરસાદને લઈને પાવાગઢ ડુંગર પરથી વરસાદી પાણી પગથિયા ઉપર ફરી વળ્યા હતા. રેવાપથ વિસ્તારના પગથિયા પરથી વરસાદી પાણીનો ધોધ વહેતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાવાગઢ ખાતે આવેલા દર્શનાર્થીઓ પાણીના ભારે પ્રવાહને લઈને પગથિયા વચ્ચે બનાવેલ રેલિંગ ઉપર બેસી ગયા હતા. રેવાપથ વિસ્તારના પગથિયામાં પણ કેડસમા પાણી વહી રહ્યા હોવાનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં પડેલા ભારે વરસાદની, પરંતુ હજુ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, તો વળી ગુજરાતના કયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ, તો કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ આજે એટલે કે ચોવીસમી તારીખના રોજ રાત્રિ દરમિયાન હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જળતાંડવ સર્જાવાનું છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, નર્મદા અને ભરૂચના વિસ્તારો, તો વડોદરા, દાહોદ અને મહીસાગરમાં અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી સૌરાષ્ટ્રના બે વિસ્તારો અમરેલી, ભાવનગર, આ બાજુ સાબરકાંઠા અને અરવલ્લી, ગાંધીનગર, ખેડા અને આણંદના વિસ્તારો, પંચમહાલ, છોટાઉદેપુર, ડાંગ અને તાપીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ બાજુ ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ અને મહેસાણા, તો બનાસકાંઠાના વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છના વિસ્તારોમાં માત્ર હળવા છાંટા પડવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ આવતીકાલે એટલે કે પચીસમી તારીખના રોજ પણ દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લા ભરૂચ અને સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદના વિસ્તારો, તો ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર અને મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ અને મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને કચ્છના વિસ્તારોમાં હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, તે જ પ્રમાણે છવ્વીસમી તારીખની જો વાત કરવામાં આવે તો છવ્વીસમી તારીખે વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ ઘટાડો જોવા મળશે. મિત્રો, છવ્વીસમી તારીખે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પોરબંદર, જૂનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બે જિલ્લા ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ અને ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, તો ડાંગના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, સત્યાવીસ જૂનની જો વાત કરવામાં આવે તો સત્યાવીસ જૂને પણ વરસાદની માત્રા અને તીવ્રતામાં ઘટાડો જોવા મળશે, તો વિસ્તારોમાં પણ ઘટાડો જોવા મળવાની શક્યતા છે. મિત્રો, સત્યાવીસમી જૂનના રોજ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, તો આ બાજુ બનાસકાંઠા અને મહેસાણા, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના બે વિસ્તારો સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો કચ્છ, મોરબી, પાટણ, સુરેન્દ્રનગર, રાજકોટ અને અમદાવાદ, ગાંધીનગર, આ બાજુ ભાવનગર, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ, ખેડા, આણંદ અને પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, અઠ્યાવીસ જૂનની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ જૂને ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી કચ્છ અને પાટણ, મહેસાણા, અરવલ્લી, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરા, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને વડોદરા, છોટાઉદેપુર અને નર્મદાના વિસ્તારોમાં હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, ઓગણત્રીસ જૂનની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસમી જૂને પણ ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ બે વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત અને ભરૂચના વિસ્તારો, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ અને ગાંધીનગર, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરાના વિસ્તારો, તો નર્મદા, છોટાઉદેપુરના વિસ્તારોમાં હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, ત્રીસ જૂનની જો વાત કરવામાં આવે તો ત્રીસમી જૂને ગુજરાતના ચાર જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી કચ્છ અને મોરબી, પાટણ, મહેસાણા, અરવલ્લી, જામનગર, રાજકોટ અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, ડાંગ અને તાપીના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો અમરેલી અને ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને આણંદના વિસ્તારો, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, તો નર્મદા અને સુરતના વિસ્તારોમાં હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે આગામી સત્યાવીસ જૂનના રોજ અમદાવાદમાં અષાઢી બીજને નિમિત્તે રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે રથયાત્રાના દિવસે અમદાવાદનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશેની આગાહી પણ સામે આવી છે. મિત્રો, અમદાવાદમાં દર વર્ષે અષાઢી બીજના અવસરે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા યોજાય છે. આ વર્ષે પણ સત્યાવીસ જૂનના રોજ અષાઢી બીજ હોવાથી રથયાત્રાના દિવસે યોજાશે, પરંતુ શું વરસાદ રથયાત્રામાં વિઘ્નરૂપ બનશે કે કેમ તેની આગાહી સામે આવી છે. નોંધનીય છે કે ગુજરાતમાં સત્યાવીસ જૂન સુધી સાર્વત્રિક વરસાદની આગાહી રહેલી છે. તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે.
આ આગાહી મુજબ અમદાવાદમાં પણ સત્યાવીસમી જૂને મધ્યમથી ભારે વરસાદની શક્યતાને નકારી ન શકાય. તો અમદાવાદમાં રથયાત્રાના અવસરે વરસાદી માહોલ રહે તેવી પૂરેપૂરી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે હાલ રાજ્ય ઉપર બેથી વધુ સિસ્ટમો સક્રિય હોવાથી રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે પણ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી દર્શાવી છે. મિત્રો, સત્યાવીસ જૂન સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું પણ અનુમાન છે. મિત્રો, અમદાવાદ શહેરમાં રથયાત્રાને લઈને હાલ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે આગામી સત્યાવીસમી જૂને અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, જેને લઈને મંદિર, વહીવટીતંત્ર અને અન્ય એજન્સીઓ દ્વારા પણ સંપૂર્ણ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. મંદિર પ્રાંગણમાં કોઈ બનાવ ન બને, કોઈ રાહત મળે તે માટે સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે. ઐતિહાસિક રથયાત્રામાં અઢાર શણગારેલા ગજરાજ, એકસો ને એક ભારતીય પરંપરાની ઝાંખી કરાવતા ટ્રકો, ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળી અને ત્રણ બેન્ડવાજા સામેલ હશે. હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ અને ગુજરાતના અમુક વિસ્તારોમાં નદીઓ બે કાંઠે થવાને લઈને તેમજ પૂરની શક્યતાને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે સુરતમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હજુ પણ આગામી પચીસ જૂનથી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી દર્શાવી છે. આગામી પચીસ જૂનથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં ઉત્તર અને દક્ષિણ, મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા તેમણે જણાવી છે. આગામી છવ્વીસમી જૂનથી બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય બનશે, જેને લીધે ત્રીસમી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં ઉત્તર અને દક્ષિણ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિભારે વરસાદની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે તારીખ પહેલીથી લઈને ત્રણ જુલાઈમાં રાજ્યમાં અતિભારે વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ઉત્તર અને દક્ષિણ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં પણ અતિભારે વરસાદની શક્યતા છે. ખેડૂતોએ ખેતીમાં સાચવવું અને નીચાણવાળા વિસ્તારોએ એલર્ટ રહેવું પડશે. જુલાઈના પહેલા અઠવાડિયા સુધી આ માહિતી આપવામાં આવી છે.